આમોદમાં પુરસા નવી નગરી પાસે અજાણ્યા વાહને ગાયને ટક્કર મારતા ઈજાગ્રસ્ત બની જીવદયા કાર્યકરો સ્વર ખર્ચે ગાયને કરજણ પાજરાપોર સારવાર માટે લઈ ગયા આમોદની પુરસા રોડ નવીનગરી પાસે આજરોજ સવારના સમયે કોઈ અજાણ્યા વાહને ગાયને ટક્કર મારતા ગાય તરફિયા મારતી ઈજાગ્રસ્ત હાલતમાં રોડ ઉપર જ પડી હતી જે જેથી આસપાસના સ્થાનિક યુવાનોએ ઈજાગ્રસ્ત ગાયને ઉચકીને સાઈડમાં ખસેડી હતી તેમજ પાણી પીવડાવી સેવા ચાકરી પણ કરી હતી ત્યારબાદ જીવદયા કાર્યકર ગિરીશ માછીને ફોન કરતા તેઓ તેમની ટીમ સાથે આવીને ગાયને તેમ્પામાં નાખીને સ્વર ખર્ચે કરજણ પાજરાપોર ખાતે લઈ ગયા હતા જ્યાં ગાયની સારવાર શરૂ કરવામાં આવી હતી ગાયના પગના ભાગે ફ્રેક્ચર થયું હોવાનું જાણવામાં મળ્યું હતું રિપોર્ટર કેતન મહેતા ભરૂચ આમોદ શહેરની અંદર પુરસા નહી નગરી પાસે એક અજાણ્યા વાહને ગાય માતાને ટક્કર મારતા તે ઈજાગ્રસ્ત થઈ હતી તેથી ત્યાંના યુવાન રહીશોએ ગાય માતાને રોડની સાઈડ પર ખસેડીને તેને સેવા ચાકડી અને પાણી પીરાવીને પછી અમને ફોન કરતા અમે ત્યાં તાત્કાલિક જીવદયા કાર્યકર્તાઓ ત્યાં પહોંચીને ગાય માતાને પોતાના સ્વ ખર્ચે કર્જન પાંજરા પર ગૌશાળાની અંદર સારવાર માટે લઈ ગયા હતા તેથી ત્યાં તાત્કાલિક ગાય માતાની તાત્કાલિક સારવાર ચાલુ કરી દીધી હતી